લે ભત્રીજા, આ તું ચો આવા પથરામ લઈ લઈને મને રખડ રખડ કરે છે?
હા કાકા, જો હવે મેં એક નક્કી કર્યું બરોબર કે આ દુનિયામાં તમારા વગર મારો કોઈ નહીં.
હા, એ તો અમે કોઈ નહીં થવાનું.
એટલે મેં વિચાર્યું કે તમે ભગવાનને વાલા થો ને એટલે ઘણા તમને બધી યાત્રા કરાવી દેવું.
તું જે વાત કરે છે, ભગવાનને વાલો કરીને પછી તાર કાચી શું કરશે?
હવે કાચી તો જે કરવું એ કરશે, પણ તમે તો નરકમાં જવાના, પણ મને તો સ્વર્ગમાં જગ્યા મળે કે.
હવે તું મેલ ને નરક ને સરગમાં કોણ જાહે તો ભગવાન જોડે તું હેડ હાલ. હવે હાથ લઈ રાખ, એક તો નેઠ હેડું છું.
કાકા ખરેખર તમને યાત્રા ના કરાવે, તમને તો ચોક અધેર પથરા ઉપર સડાય અને તે ગોટમડા ખાતા ભોય લવરોય.
ઓફરે તો યાત્રા કરાવી હોય ને તો કોઈક સ્પેશિયલ સાધન લઈને આવે. આવી રીતના બસમ લઈ લઈને ના રવડતો હોય. મન
હવે હોય ચો હું સાધન ઉપર લઈને આવું.
રૂપિયો કોઈ પડીકું ખાવા હોતો નહીં, લઈને ફરતો હેડે છે.
હવે એ તો સેટિંગ કરીએ હડો ને, તમે ચિંતા શું કરો, મારા હું નહીં આખો.
તાણે તું તો સીધ કે આ લગભગ વીસ એકવીસ વર્ષથી લઈને ફરું છું.
કાકા ચિંતા ના કરો, તમને હાલ હું લીંબુ સોડા પાઈ દઉં
હા હાલ્યા,
બરોબર. જો તૈયાર જ છે.
હા
હવે હોવા સુધી નોમ ના લેતા કશું ખાવા પીવાનું,
વાત કરે. અરે આર પુરુષે મને આખો દાડો
એ તો ચાલે કાકા, અત્યારે તો બધું એ
આ પૈસા ચોટ લાવ્યા તું?
એવા તો હોય પછી હા કોઈ હમણાં ના આયા હોય.
મારા મારા ખીચામાં તો બધા પેલા વપરાઈ નાખ્યા તે મન તો પડી કોઈ ખાય ઓર આશો નહીં.
તમારે ખીચમ ઠકાણા નહીં એટલે.
ઓહ તારે તું તો જબર ઊંચાર છે હો.
વીસ રૂપિયા છૂટા, પચાસ ને છૂટા લઈ લો. એક મિનિટ, તમારે વીસ લેવાનું, હું આલું હો.
સારું વાળો.
વળતર લઈ લેજો મારા કામ. હા.
મારી બેટી લેબુ સોડાય તો ગજબ કરી નાખ્યો.
હા, હવે તમારું હોદ ઉજી શાંતિ.
એમ હોત સુધી શાંતિ ના થાય, પૈસા પડ્યા તાર જોડે હજી ત્રણ રૂપિયા.
એ તો ભાડા ના થઈ.
ભાડામાં તો તો કોલ કરશે, પેલા ખાવાનું ચોક કરવું પડે. વાત કરે છે. લે એ ભત્રીજા, લે આ તો જેટલી ઊંડી ઓમમાં ગુફા છે, અંધારું ખોટ છે, મારે આમ નહીં આપવું.
લે કાકા, આ તો હમણાં જોવા લાયક સ્થળ છે, કશું નહીં. હડો અંદર, મજા આવશે.
તો પણ તું મય લાગે મને લઈ જાય, મને મહી નાખી દો.
કાકા, તમે મારવા હોત તો વાયથી ધંધા નાખોત.
એમ તો બહાર તો હું ના ગોઠવું એકલો.
લે હડો, આ તો જોવા લઈને આવ્યો છું, કશું નહીં.
બીવાય એવું નહીં મોય.
ના ના, હવે તમારથી હવે બોમ ભલ ભળો નાહી દો છે, તમે વળી પીવા મળ્યા છે ના. લે કાકા, આ લોતા છે, હવે આ રસ્તે જાવું કે આ રસ્તે જવું?
હા હવે એ તો પછી વાત, પણ પેલા હેડ કે આના ઉપર ચડીને જોવો, ઉપર કેવું કેવું હશે, તો ઓપો ને એવું હશે, મોટી મોટી.
હડો. એ કાકા, હા જોકી,
હું
અરે કેવો ઘર ને આખું કેવું સિટી દેખાય જોકી.
એ હોવો નહીં લે, આવડા આવડા ઘર થઈ ગયા તો એ બધું જવા દે, આપણે ઉપર ચડવાનું ગોત કે હવે
કાકા, આટલા તો ફેર આયા.
આવવાનું પૂછું.
એ ભાઈ, આપણા અરે ઘર કેટલા વર્ષ જૂનો હશે?
આરો ઘટ તો લગભગ બહુ જૂનો હશે, બહુ એટલે બહુ જૂનો,
બહુ જૂનો એટલે?
એટલે બહુ જૂનો એટલે બહુ જૂનો એમ.
એટલે એ તો અમને ખબર હે, પણ કેટલા વર્ષ જૂનો હશે એમ કહું.
ઓના તો લગભગ લગભગ પાંચ વર્ષ જેવા થયો હશે.
હવે યાર મને તો કેવી વાત કરી યાર. અરે બધું જવા દે, ઉપર જવાનો રસ્તો.
ઉપર જવા માટે પેલો હોમો પથરો દેખાય એટલે ધમકું મેલવાનું ઉપર.
હા હા, અલ્યા આયા ઉપર નહીં જવાનું વાત કરે છે
એ આ પેલા ઉપર જવાને સીડી, આ બે સીડીઓથી કયો રસ્તો એમ કહું છું.
તાણે.
તાણ એમ બોલો કે યાર
ના કે હોયથી હમણાં સીધા જેવું હમણાં રડતું રડતું થાય અડધા ઈડરમાં હમણાં.
પેલા તળાવમાં જઈને પડી
નહીં બતાવો ધંધો.
તાણે. તું શું બતાવ્યું? તું જ ભટકેલું લાગે છે. લે ભટકેલ.
હડો કાકા, આપણે હોયથી હડો.
જોજો જો ખાલી. હે, આ તમે તમારી જિંદગીમાં આવું નહીં ભાળ્યું હોય કદી.
ખરેખર બલ્લુભાઈ, પણ આ વાના ઉપર સડ્યા ચક્કર આવી ગયા હો, મને તો વાંસો જ ખુલતી નહીં.
તમે યાદ કરો, તમને આવો ઘટ કોઈ બતાવો?
ઓહો હો હો હો. એટલે બલ્લુભાઈ ભારે છે, સુંટલી ભરજો મને.
ચમ
આ તો સપના જેવું લાગે છે કે સપનું જ નહીં.
સપના જેવું જ છે. આ તો મેં નક્કી કર્યું કે મફુ કાકાના હરી બતાવો ઈડર ધોમ.
ખરેખર બલ્લુભાઈ, પણ આવું તો મેં કદી જોયું નહીં. આપણે તો શું ક્ષેત્રમાં એડા રાયડું બાજરી જોયું, બીજું કોઈ જોયું નહીં.
શું વાત કરો?
તાણી
એટલે આ તો શીખે શાર મારા મગજમાં આવે કે તમને જ લઈ જાઉં, ન કે તો હું કેટલી વખત આવ્યો ખબર તો કન? આ સાતમી વખત આવ્યો.
ઓહો હો બલ્લુભાઈ, મને તો ખરેખર ઘેર હેડવાનું મન જ થતું નહીં.
તાણી
હું તો પાછો પેલા પર સાડી દઉં.
આ વિક્રમ ઠાકોરનું જે પહેલું પિક્ચર ના ઉતર્યું એ ઓયકણ ઉતરેલું ઈડરમાં.
આપણા આપણા ઘેર કઈ જાય, મારે ઘેરથી ટિફિન પકડાવે હોય.
એટલે આ રાતના ના રેવરાય યાર.
બલ્લુભાઈ, કેવું છે રૂમ?
બધું સારું છે, હજી એવું છે ને ઘણું ખરું ફરવાનું બાકી છે.
લે હાલો.
હવે તમે હોય ને બધું પૂરું પૂરું થઈ જાય પછી. આ ખાલી હોયનું લોકેશન તમે જુઓ, આ બધા ઘર જોઈ લો ખાલી.
ઓહો હો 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 હો.
તાણે
બલ્લુભાઈ, વાદળું નહીં નેસું ઉતર્યું?
વાહ, ઉતર જ નહીં કદી વાદળી દેશે ઉતર જોયું?
ના ના, આજ પહેલી વાર જ જોયું મેં.
એ મારા અંગે આ તાણે જ નહીં.
ખરેખર અમે તો બાજરીના કહણા સિવાય કોઈ જોયું નહીં.
અને બીજું કે તમે મરી જો ને, મરી જો તોય તમારા છોકરા તમને ના બતાવો.
આ એ વાત સાચી છે. પેલું દાખલો કહેવત છે કે જીવ્યા જોયા કરતી જીવ્યા ભલું, એવું કોક કીધું ને, જીવ્યા કરતી જોયું ભલું.
હા, જીવે કદી જોયું ભલું.
હા, હીર્યું.
હેડો, પેલું મને થાક લાગ્યો, ઘડી વાર બેસી.
બલ્લુભાઈ, મને પકડો ને કે ભમેલ સાળે છે.
અલ્યા તમે તો હાવ ખોટા ગભરાઈ જો. હું અંગાત હોય શું ચિંતા કરવાની હોય? હેડો.
આપણે ઓમ આયા તા પથ્થર હોય ને તો
એ તો પથ્થર તમે દૂરથી ડુંગળા રડિયાના પથ્થર આપણે જેમ ચલાવે ને એમ આગું આગું હેડી જાય. હેડો.
બલ્લુભાઈ. ઓહો હો હો.
ઓહ, એટલે અરે પડો ના. એ ઉપાધિ કરી. જાવડી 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 થોડો જાવડી જાવડી. એટલે ઉપાધિ કરી તમે તો ઉભા તો ઉપાધિ કરી.
એટલે બલ્લુભાઈ, કોક ચમત્કાર જેવું થાય છે તો.
ના ના, પબ્લિક પબ્લિક હેડી હેડી અને ઘારો થઈ ગયો છે.
હે
તમે ઉભા ઉભા જાવડી જાવડી ઉભા થઈ જાઓ, જાવડી ઉભા થઈ જજો. એટલે હું ઘેર છીક ના લઈ જાય મારે પછી પેલા તમારા છોકરા ખતરનાક છે પાછા.
બલ્લુભાઈ, સાળવું જ છે.
હેડો, હળવે હળવે હેડો.
બલ્લુભાઈ, ઓહો, ભમેડા ખો કે
લે આ ભમેડા ના ખબર તમારે ખોટા ચક્કર આવશે, હું ઘેર સીટ ના લીધા. બેહો છો મને શાંતિથી. હા હા, બોલો, છે મજા આવી?
મજા મજા. બલ્લુભાઈ જગાડતા નહીં, હું હુઈ જાઉં ઘડીક.
એટલે ઊંઘું નહીં હમણાં હુઈ જાહત, મારે ભાઈ ઘેર લઈ જવા પડશે ખાલી ખોટા.
એટલે ઊંઘવા જો ઘડીક.
તમે તો હાવ ગોડા જેવા થઈ ગયા હો.
અલ્યા યાર, પણ આ તો હું યાર જો કે ખરેખર મજા મજા આવી ગઈ. લ્યો, આ બલ્લુભાઈ ભૂમતા કાકા લાવવાના હતા,
જો આવા પથરા જોયા જ નહીં. એટલે ઓલ્યા નહીં,
ગોડા તૂર થઈ ગયો ભૂમતો કાકો.
એ એલાર તો ફેર લાવીએ હોઈએ.
પેલા તો એને લઈને આવીને પેલા ભોખરા પે સડાવા સો સકડી ભમેડી સકડી ભમેડી સકડી ભમેડી ખાઈને ભોય આવતા.
એલાર હું ગોઠવું અને અહીંયા શેઠ અધર સડાઈએ.
અમે ઘેર છોકરાને વખો પડાવે જેડી ઓલનું આયા હોય છે.
ના ના, અમે હમણાંથી બહારમાં ગાધા નહીં, તે ઉપરથી નાહી દેવા ભોય.
હા હા, અને ઠેલી મેલ છે
તાણ અમે શું તાણ
કે ભૂમતો કાકો તો.
અમે એના છોકરા કોઈ બારમું કરે એવા નહીં, પણ આપણે જોડી રહીને કરાવશે.
હા, અમે લોકડાઉનમાં લાડવા નહીં ખાધા.
હા હે ભત્રીજા, પેલું મારું બધું કેટલું ઊંચું છે.
હા કાકા, બે દાડા તોય કે ત્રણ દાડા તોય, પણ એના ઉપર તો સડવું એટલે સડવું જ આપડે હો.
ઉપર ધાબા ઉપર જઈને ફોટો પાડવો છે.
હા
લેટ.
એટલે કાકા
હા
આ તો કે આ આપણા બાજુ ના હોય એવા નહીં લાગતા
ઓલે આ તો આપણા મલકનો પહેરવેશ છે.
દેશી.
ઓ દેશી હે, જો ગોમળિયા બેઠા.
ઘણી વાર બેસી હાડો અહીંયા જઈને
પેલા ડોહો જો
તઈ વાત કરું હું તાણી.
ફોટા જેવા ખેંચવરાવે બેઠા બેઠા.
અત્યારે તો કને શોખ ના હોય તાણ.
હાવ નહીં ભાઈ, ડોશીને ફોટા બતાવવાનો શોખ હોય.
હા
લે હેડ હમણાં.
બોલો ભાઈ, પાડો પાડો.
પાડો આયો.
હા હા,
લે એ એ કોઠમણું રડ્યું
બલ્લુભાઈ
અલ્યા ભાઈ, અલ્યા કાકા, તમે શું ફોટા પડાવ ને ફોટા પડાવવા?
બલ્લુભાઈ
તાણે કોઈ રે હો, આ લઈને આયા છો તેવા બે હારે.
સારું કર્યું બલ્લુ.
ખરેખર તમારું સારું થઈ ગયું.
અરે તમે તો આટલેથી પડ્યા. આ અમારા કાકા પૂછો પૂછો ખાલી.
તાણ
હું હમણાં આવી રીતના જ મારા ભત્રીજો કે થોડો આઘા તો ફોટો પાડો, થોડો આઘા તો ફોટો, લબશો પગ અડધામથી રડતો રડતો ભોય ગયો હતો. હું
તોય બચી ગયા
પાછો આવ્યો હોય સડીને, કીધું હાર તો ના મોનું.
તાણી હું તો કલાક બેઠો તાણી આયા આવડે આવડે.
બેહો બેહો, થાક લાગ્યો છે, બેહો. ખરેખર આ તમે આવી ગયા, નકે હું આ કાકાને ઘેર સીટ ના લઈ જોત.
બલ્લુભાઈ. એમને પણ હું ચીવી રીતના તો તમે આ રડ્યા હતા તે.
કાકા ને તમને ચીવરીત લઈ દો હતી કો.
હા વાભળે બલ્લુભાઈ, તમારે કોઈ ઓળખાણ ખરી હોય?
હા, ચમ તમારું કોમ પડ્યું વળી?
મારે હવે પલોટ લેવો છે.
એટલે આ ગોડા થઈ ગયા શું? ઓય પલોટ રાખી શું કરવાનું?
ખરેખર બલ્લુભાઈ વાયથી તો હેડવાનું કે જીવ જ થતો નહીં.
એ સાચી વાત છે, પલોટે રાખીએ બધુંય કરીએ. ઓય બધું પથરાશ મળશે, બાકી બીજું ખાવા પીવા નહીં મળે.
બલ્લુભાઈ વાયરો, વાયરાની કિંમત બલ્લુભાઈ ઘેર તો વાયરો જડતો નહીં, મછરા ખાઈ જાય છે.
એ વાત સાચી હો, આપણા મલકમાં મછરા ઘણા. અને વાપર્યું ગંડાળ, શું નામ છે?
મફુ કાકા
મફુ કાકો. અને કીધું ગોમ ચિયું તમારા તાણ?
બોયડી પરું,
ઓહો,
ઓહો, ઘરના નીકળ્યા તો.
આ તો હાવ એટલે અડ્ડી હગા નીકળ્યા લ્યો.
પણ માર જોડે ઘરના જોડે કોઈનું ઘર નહીં, વાળો તો બેસે નો.
એમ નહીં ભલા જ નહીં, આ તમારા બોયડી પરાના જોડે અડીને પેલું ગુંદી પરું છે કે નહીં?
ગુંદી ગુંદી તમારા ખેતરના ખૂણે ઊભી છે,
એ નહીં પરું આ તો છે, એમાં અમારા આઢુના હાળી રહી છે
ઈ મોરે છે.
એ ગોમમાં ગુંદી પરામ.
હા ખરું કોક.
હગા થયા કે નહીં?
ઓ ઓય બલ્લુભાઈ તમારે કાચી કહેતા હતી.
એટલે ઓવે
અમારે હાવ હગું છે.
તો તમને તો કોઈ દાડો જોયા નહીં કદી.
એટલે ભાઈ અમે
એટલે અમાર કાકાને રીહણા થઈ પચીસ વર્ષથી.
પચીસ વર્ષ અમે અમારા આઢુનો એનો સંબંધ નહીં.
આ બલ્લુભાઈ ગામમાંથી અહો એટલે નીકળી ગયા હોય તો એવું બને.
ના હોય નહીં, પણ એમ કે આ થોડો વ્યવહારમાં પચીસ રૂપિયા મેં આલ્યા હતા, હજી ગાલતા નહીં, હું નહીં બોલતો બીજું હું
આ હગા હગમ પૈસા હાલો જ નહીં.
ના આલો, હગમ વ્યવહાર જ ના કરાય.
અત્યારે તો બધા એવું રહે છે, કોઈ નક્કી જ નહીં હોતું.
સંબંધ હો વરનો ખો હોય તો હગમો પૈસો આલવો.
દોઢ લાખમાં ફસાણો આ તો કોઈ કહેતા નહીં પાછા આવીએ જઈને તાણે હું છે
ના નહીં કહું.
ફોન પડ્યો કાકા.
હોકર્યો. આ તો હગાસી વાત કરે તું એ છો એ ચમ?
હવે આપણે શું હગાન વાલા આવે.
એટલે આટલા બધા શેઠા ચોથી હગા ભેગા થવા બેઠો બેઠો ભાઈ બેહી રહ્યો સોનું મન.
સારું, તમારું મોઢું ઘડી વાર બંધ રાખજો હવે.
એ મફુ કાકા, બળબડ કરો તમે યાર.
આ આ તો આના આડો લે છે, ઓચો હું સગડોળ લાવું.
એટલે ભૂખ લાગી મને તો જબરજસ્ત.
અલ્યા,
આ એ વાત સાચી બલ્લુભાઈ, હવે ચોક હોટલમાં ખાવા દો.
અરે હોટલમાં કાકા શું કરવા જાવું પડે?
હા
જોવા કે લાયો છું હું તો. હા, અમે ખાઈને ધરાણા હતા, આટલું વધ્યું તું લ્યો.
ના ના રવા દે, તમારે હગન ચો ખાઈએ અમે.
અરે તમને ખવરાવત કને ખવરાવશે તાણ અમે?
એટલે તમે ગમે એવા તો હગા કેવો.
પણ હગનનું જ ખવાય તાણ પેલા.
ઓ હોય
ખો ખો મફુકા,
એટલે કાકા તમે હમણાં તો કાધું જ રવા દો કે હાલો કિયન.
ખો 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 મફુકા.
સાધુ મેને
ઓવે હાલો હાલો.
વાપર્યો હારી પાછું એ તમે ના કહેતા ચી ગુંદી પરું,
હા ઓવે.
ઓય
એ ના કહેતા હગન અમે સણા ખાવા રહીને આયા હો.
ના કે ભલા આદમી.
ના ના, એ વાતો કરાતી છે વળી ખવડાવવાની.
નકા અમે તો અમારા ગામમાં જાહન તો અમે એમ કે હા કે અમારા હગા ભેળા થયા હતા નહીં ગુંદી પરાના હોટલમાં ખવાર્યું એવું કે. હા
વાપર્યું શું નામ બલ્લુભાઈ?
બલ્લુભાઈ
એક દાડો આવો અમાર ઘેર, તમારા રોટલા કરવા અમે.
હા,
અમારા
હા, તમારા રોટલા કરવા બે જણાના.
એમ ના કહેવાય, કોઈક મહેમાનને આવકારો આલતા શીશ.
હા હા, એ
આપણે જમવાનું ને એવું રાખવું છે, રોટલા ખાય એવા અમારા ઘેર આવો એટલે.
એ તો આપણા ગામડીમાં ભાષા એવી જ આવે, તમારા રોટલા કરવા એવું જ અમે કહો છો.
આરા ગુણ તમારા અમે હો વરાવતી નહીં ભૂલો.
વાત સાચી. જીબ્બા ના હો,
ખો ખો ચણા, ખો ચણા.
ચણાના
એમને હો વર્ષથી જીબ્બા ના હો.
હા, જીબ્બાના જીબ્બાના. ખરેખર હગત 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 છે હો,
ભાઈ હગાની તો વાત થતી છે.
કે આટલે દૂર અમને પથરા, આ પથરામાં અમને સણા ખાવા મળ્યા.
તાણે પાસે. એટલે કાકા, તમે પેલી બાજુ જ્યાં તા તો જોવા લાયક તો બધું હમણાં છે.
ના. ઓહો,
અસલ પથરા તો બધા હમણાં છે, મોટા ને મોટા પથરા છે હમણાં.
તાણે લે કાકા, પેલા પૈસા પેલા કણ દુકાને પાંચસો નોટ આલી હતી, દસ રૂપિયા લીધું તો ભૂલી ગયા છો.
હા,
એટલે એ શું તમે તો ભલા જ નહીં યાર.
લે હડો હડો હડો, હમણાં મોનશે નહીં હમણાં.
જો હોય એ પૈસા ભૂલી ભૂલીને હેડતો છે. અમને હવે મને દસ હજાર મોકલી દીધો છે આ પરવાસમાં.
એ મફુ કાકા, એટલે આ તો લડવા માંડ્યા તો હાવસી.
જો હગા તમે બેહો, અમે નેકળો.
ચમ તમે તાર ચણા ખો, અમે તરત આવો હો, આપણે હંગાત જ જવાનું છે.
આ પૈસા ભૂલીને આવ્યો છે, પૈસા ભૂલી ગયો હશે.
એ એ હગા આવજો હો.
હાર હાર આવજો હો.
એ હારું.
વાપર્યો અમાર આપણે હંગાત જ જઈએ, અમે આવા પૈસા લઈને બેહો એટલે ગળા.
અને ગુંદીપરા બાજુ આવશે ને તો અમે આવશે હમણાં.
હાર હારું.
એટલે કાકા હેડો, મોડું થાય આપણે.
એ મફુ કાકા જુઓ કા બાજુ ચલો, ફોટા કેવા પાડે થાય છો કે?
એ બલ્લુભાઈ, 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 હોય તો આપણે ફર્યા જ નહીં.
એ મફુ કાકા, કોમ કરજો, મારો ફોટો પાડજો. એકન ફોટો પાડજો મારો, તમારા મેં બહુ પાડ્યા.
લાવો ફોન, લાવો ફોન, લાવો ફોન.
એટલે ફોન જોજો. એટલે ફોન મેં જ મેલ્યો છે.
એમ
અલ્યા મફુ કાકા, વાપરો મારી વાત, ફોન તમને મેં આલ્યો જ નહીં.
ના હાલો, તમાર ભાઈ ને તો તમે ફોટા પાડતા હતા.
એટલે મેં તો ફોન હોય મેલ્યો તો
બલ્લુભાઈ મને લાગે છે કે પેલા ગુંડી પરા વાળા,
સો ટકા ગુંદ ખબર નહીં જતા રહ્યા.
મને એવું લાગે છે.
રે હાડો, નકા ઉપા થાય લોબેન નહીં જાવ, હેડજો, સણાવો પડ્યા. એ મફુ કાકા પેલા જઈ જો. અલ્યા એ હગા.
એટલે કાકા આયા પેલા.
દોડ દોડ દોડ.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.